નમસ્કાર દર્શક મિત્રો, News7Indiaમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. ધાંગધ્રા શહેરમાંથી ધંધુકાના ભડિયાદ પીરની દરગાહે જવા નીકળેલી મેદનીમાં મોટી સંખ્યામાં લોકો જોડાણા હતા. સુરેન્દ્રનગર જિલ્લાના ધાંગધ્રાથી ધંધુકાના ભડિયાદ પીરની દરગાહે જવા નીકળેલી પદયાત્રા આજે મોરબી, હળવદ, ધાંગધ્રાના તમામ મુસ્લિમ સમાજ દ્વારા ધંધુકામાં આવેલ ભડિયાદ પીરની દરગાહ ખાતે કોમી એકતાના પ્રતીક સમાન હજરત શહીદ મહેમૂદ શાહ બુખારીના ઉર્સનું આયોજન કરવામાં આવ્યું. ત્યારે ધંધુકા ખાતે ઉર્સમાં જવા માટે ધાંગધ્રાથી મુસ્લિમ બિરાદરો પગપાળા ચાલી મેદની નીકળી હતી અને પગપાળા મેદનીમાં ધાંગધ્રાના મુસ્લિમ બિરાદરો દ્વારા મેદનીનું સ્વાગત કરાયું. સવારે 10 કલાકે મોરબી, હળવદ, ધાંગધ્રા સહિત તમામ કમિટીના લોકો સાથે મળીને ધાંગધ્રા રાજમાર્ગો, સીતા દરવાજા, શક્તિ ચોક, રાજકમલ ચોક, બાબા શેરી થઈને આંબેડકર સર્કલ પહોંચીને કમિટીના મેમ્બરો દ્વારા બાબા સાહેબના સ્ટેચ્યુને ફુલહારથી સન્માનિત કરવામાં આવ્યું. ત્યારે મેદની કમિટી દ્વારા ધાંગધ્રા પોલીસ ડિપાર્ટમેન્ટનું પણ સન્માન કરવામાં આવ્યું. ત્યારે ધંધુકા ખાતે કોમી એકતાના પ્રતીક સમાન હજરત શહીદ પીર મહેમૂદ શાહ બુખારીના ઉર્સમાં હાજરી આપવા માટે સમગ્ર ગુજરાત સહિત ધાંગધ્રાથી મુસ્લિમ બિરાદરોની પગપાળા મેદની નીકળી. રિપોર્ટર બાશિદ શેખ, ધાંગધ્રા, News7India.
Ahmedabad જિલ્લામાં ધોલેરા તાલુકામાં ભડિયાદ દરગાહ આવેલી છે. ઉર્સ નિમિત્તે અમે ભડિયાદ પગપાળા ચાલીને જઈશી. મોરબીથી અમે 4 તારીખે નીકળેલા હતા ને કાલ રાતે અમે ધાંગધ્રા મુકામે આવેલા છીએ. તો અમે મોરબીથી નીકળેલા, મોરબી, હળવદ, ધાંગધ્રા, સુરનગર, લીંબડી, વાંકાનેર, દસાડા, પાટડી, ટીકર, અમારા ભેગા 10 ગામની મેદની જોડાઈ. અમે સબ હિન્દુ મુસ્લિમ ભાઈચારાથી અમે ભેગા મળીને જઈશી ને અમને હિન્દુ લોકો રસ્તામાં મંદિર આવે, અમને બહુ અમને સાથ સહકાર દે. અમે મીડિયા, પ્રશાસન, પોલીસ પ્રશાસન તમામને અમને આભાર વ્યક્ત કરી છે. જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.